સુરતમાં અકસ્માતની ઘટનાઓ વધી રહી છે ત્યારે પુણા ગામમાં સ્કુલના ગેટ પાસે ઈલેક્ટ્રીકના બે થાંભલા સાથે કાર અથડાઈ હતી, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ. સુરતમાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બની રહી છે ત્યારે પુણા ગામમાં અકસ્માત સર્જાયો. પુણા ગામની નંદનવન સોસાયટીની હરિઓમ સ્કૂલના ગેટ પાસે ઇલેક્ટ્રિકના બે થાંભલા સાથે કાર અથડાતા અકસ્માત સર્જાયો. સદનસીબે અકસ્માતમાં જાનહાની થઈ ન હતી, જોકે બે થાંભલા સાથે કાર અથડાતા થાંભલાઓ ધરાશયી થયા હતા. ડીજીવીસીએલના કર્મચારીઓ સ્થળ પર દોડી જઈ કામગીરી હાથ ધરી હતી.
મારું નામ કાનાભાઈ મેર, નંદનવન સોસાયટીનો પ્રમુખ છું.
કાનાભાઈ, કંઈક ઘટના બની હતી ગાડી અથડાવાની, શું છે?
કાલે એવી ઘટના બની હતી કે 2:30ના ગાળામાં, 2:30થી 3ના ગાળામાં આજે રોડ રહ્યો ત્યાંથી ગાડી, એક અલ્ટો ગાડી આવીને સીધી આ થાંભલા સાથે અથડાઈ ગઈ. અને અહીંયા લોકોનું એમ કહેવાનું થાય છે કે ગાડી સ્પીડમાં ચલાવતા હતા, બ્રેકની જગ્યાએ એક્સિલેટર દબાઈ ગયું હોય એવું હોય કે કારણ શું છે એ હકીકત નથી ખબર. પણ આ જગ્યા પર એવું છે ને કે રેસિડેન્શિયલ એરિયાની માલપા કારખાના બહુ થઈ ગયા છે અને બહારના લોકો બહુ આવે છે અને આ સ્કૂલ છે અને લુખ્ખા તત્વોનો અહીંયા અડ્ડો એવો બની ગયા છે. પણ એટલે બહારની વ્યક્તિ અહીંયા વધારે આવી ગઈ છે ને સો શાઇનિંગ ને આજે કારખાના બધા જે છે, કારખાનાની અંદર જે દીકરીઓ કામ કરતી હોય હોટફિક્સમાં નામાં ને તેમાં ને, એટલે હવે કાંઈક ને કંઈક બહારના છોકરાઓ અહીંયા વધી ગયા છે અને એની રોમિયોગીરી કરવામાં આવું ઘણીવાર બને છે. અને ઘણીવાર એવું પણ બને છે કે આ સ્કૂલ, અહીંયા સ્કૂલની પાસે છૂટવાના ટાઈમે ગાડી નીકળતી હોય, ટુ વ્હીલર નીકળતા હોય ને કોઈ રોકટોક કરે તો પણ ધમકી આપવામાં આવે છે અને સ્કૂલના ટાઈમે જ રોમિયો અહીંથી ચાલુ થઈ જાય છે. પણ આ
ગાડી અથડાવાનું કારણ શું?
ગાડી અથડાવાનું કારણ તો એવું જ લાગે છે કે એ ફૂલ સ્પીડમાં નીકળવા ગયો છે ને બ્રેકની જગ્યાએ એક્સિડન્ટ દબાઈ ગયો છે. પણ હકીકત હજી ડીજીવીસીએલના ઓલા આવ્યા હતા, હવે કોણ આગળ તપાસ કરે, શું કારણ છે. કોઈ જાનહાની થઈ નથી. આ થાંભલા બધા હવે નમી ગયા હતા, બીજી વધારે કોઈને જાનહાની કે કોઈ નુકસાન થયું નથી.
જી સર, આપનું નામ?
મારું નામ ભરતભાઈ કલસરી, આચાર્ય શ્રી હરિઓમ સ્કૂલ. ગઈકાલે બપોરના સમયે અહીંયા આ સ્કૂલની બાજુમાં થાંભલા સાથે ગાડી અથડાઈ હતી અને દોડભાગ મચી ગઈ હતી. કુદરતી રીતે કોઈને કાંઈ હાનિ થઈ નથી અને બધાયનો બચાવ થયો.
સર, કારણ શું મળ્યું?
આમ તો ત્યારે હું હાજર નહોતો, પણ કોઈ કારણોસર કોઈના બચાવમાં કદાચ એમણે ગાડીને થાંભલા સાથે અથડાવી હોય એવું મને લાગ્યું.
Bureau report, S9 news, Surat.